મહેસાણા જિલ્લામાં આવેલા શ્રી વાળીનાથ શિવધામ ખાતે લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ ગુજરાત સહિત ભારત દેશના અન્ય રાજ્યોમાંથી પણ શિવભક્તો આવી પહોંચ્યા. દાદાના દ્વારની શોભા વધારવા માટે સુવર્ણ દ્વારનું દાન હરજીવનભાઈ દેસાઈ પરિવાર દ્વારા આપવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં ઝુમ્મર એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આ વાળીનાથ મહાદેવ અમારો ગુરુદ્વારો છે. અમે પેઢીઓથી આ મંદિરની સંસ્થા સાથે સંકળાયેલા છીએ તથા મારો ફાળો મંદિરમાં સેવાકીય વધારે છે. એ સિવાય અમે દાદાના મંદિરમાં સુવર્ણ દ્વારના દાતા બી બન્યા છીએ. એ અમને મોકો અને દાદાના આશીર્વાદથી આ કરવા મોકો મળ્યો છે. નરેન્દ્ર મોદી સાહેબ 22 તારીખે આવ્યા છે. સૌથી પહેલાં તો અમારા માટે બહુ ગૌરવની વાત છે કે અમારા સમાજના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પ્રધાનમંત્રીની હાજરી, એટલે અમે બહુ ગૌરવ અનુભવીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ. બીજા તબક્કામાં એમની સિક્યોરિટીથી લઈ અને પુલ મેનેજમેન્ટમાં સરકારી અધિકારીઓનો ફૂલ ફાળો છે. એ સિવાય અમારા સામાજિક કાર્યકરો જે બી છે એ લોકો તમામ મેનેજમેન્ટમાં એમના સહભાગી થાય છે અને ચોખ્ખાઈથી લઈ અને ટોટલ તમામ વ્યવસ્થા, જે બેઠક વ્યવસ્થા હોય કે પાર્કિંગ વ્યવસ્થા, એની અંદર દરેક લોકો જોડાયેલા છે. ના, એમાં કોઈ સંજોગ નથી. 22/1 શ્રી રામ પ્રભુ શ્રી રામની પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો અને 22/2 વાળીનાથ મહાદેવનો અમારા દાદાનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. એના કોઈ સંજોગ નથી કે એની કોઈ તારીખનો કોઈ કારણ નથી. એ 21 તારીખનું મુહૂર્ત કાઢવામાં આવ્યું હતું, આ 22 તારીખનું કાઢવામાં આવ્યું છે. બસ એ જ, બીજું કંઈ એમાં કંઈ જાજુ છે.